પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
વાલા શ્રોતા મિત્રો, સુવાર્તાના 751ના અંકમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 15મો અધ્યાય અને 15મા વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: હવેથી હું તમને દાસ કહેતો નથી, કેમ કે પોતાનો શેઠ જે કરે છે તે દાસ જાણતો નથી. પણ મેં તમને મિત્ર કહ્યા છે, કેમ કે જે વાતો મેં મારા બાપ પાસેથી સાંભળી હતી તે બધી મેં તમને જણાવી છે. પાપી મનુષ્ય માટે પરમેશ્વર હોવા છતાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે મિત્ર બન્યો, જે પોતાના મિત્ર માટે જીવ આપ્યો. મનુષ્ય તો પાપમાં જન્મ્યો અને પાપમાં જ પોતાનું જીવન વ્યતીત કર્યું, પાપના દાસત્વમાં હતો. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ દ્વારા તે ઉદ્ધાર પ્રાપ્ત કરે છે અને પાપની માફી મેળવે છે. પ્રભુ ઈસુ તેને પોતાનો મિત્ર કહે છે. What a friend we have, Jesus. ઈસુ મિત્ર કેવો પ્યારો, જે સદા કાળ સાથ રહેનારો. તે આપણા દુઃખોમાં દિલાસો આપે છે અને આપણે તેની પાસે ધીરજ અને ધૈર્ય સાથે જઈ શકીએ છીએ, કારણ કે તે પણ આપણા દુઃખોને જાણે છે. તે દુઃખથી અજાણ નથી. આપણી અવસ્થા, પીડા, ક્લેશ, આપણી વ્યાકુળતા, વેદના અને મિત્રો સમસ્યાઓને તે જાણે છે. માટે તેમની પ્રીતિની સુરક્ષાનું વચનથી આપણને દિલાસો આપે છે કે તે આપણો મિત્ર છે. શું તમે નહીં ઈચ્છો કે આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પોતાના મિત્ર માટે પોતાનો જીવ આપ્યો છે, જે સુરક્ષા અને સહભાગિતાનું વચન આપે છે, તે તમારો પણ મિત્ર થાય? આ સમજવાને ઈશ્વર તમારી સહાયતા કરે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.